ઓમ શાંતિ. 12/9/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારું ભણતરનો બધો આધાર છે યોગ ઉપર. યોગથી જ આત્મા પવિત્ર બને છે, વિકર્મ વિનાશ થાય છે. પ્રશ્ન છે, ઘણા બાળકો બાપના બનીને પછી હાથ છોડી દે છે, કારણ શું હોય છે? ઉત્તર છે, બાપને પૂરી રીતે ન ઓળખવાના કારણે, પૂરા નિશ્ચય બુદ્ધિ ન હોવાના કારણે 8-10 વર્ષના પછી પણ બાપને ફારકતી આપી દે છે, હાથ છોડી દે છે, પદ ભ્રષ્ટ થઈ જાય છે. બીજું, ક્રિમિનલ આઈ હોવાના કારણે માયાની ગ્રહચારી બેસી જાય છે, અવસ્થા નીચે ઉપર થતી રહે છે, તો પછી ભણતર પણ છૂટી જાય છે. ઓમ શાંતિ. રૂહાની બાળકો પ્રત્યે રૂહાની બાપ સમજાવી રહ્યા છે. હવે સમજો છો કે અમે બધા રૂહાની બેહદના બાપના બાળકો છીએ. આને બાપ દાદા કહેવામાં આવે છે. જેમ તમે રૂહાની બાળકો છો તેમ આ પણ રૂહાની બાળક છે શિવ બાબાનું. બ્રહ્મા બાબા, શિવ બાબાનો રથ તો જરૂર જોઈએ ને? એટલે જેમ તમે આત્માઓને ઓર્ગન્સ મળેલા છે કર્મ કરવાના માટે, તેમ શિવ બાબાના પણ આ રથ છે, કારણ કે આ કર્મ ક્ષેત્ર છે જ્યાં કર્મ કરવાનું હોય છે. તે છે ઘર જ્યાં આત્માઓ રહે છે. આત્માએ જવાનું છે. અમારું ઘર શાંતિધામ છે, ત્યાં આ ખેલ હોતો નથી. બત્તીઓ, લાઇટો વગેરે કંઈ નથી હોતી, માત્ર આત્માઓ રહે છે. અહીંયા આવે છે પાર્ટ ભજવવા. બુદ્ધિમાં છે આ બેહદનો ડ્રામા છે. જે એક્ટર્સ છે એમની જ એક શરૂથી લઈને અંત સુધી તમે બાળકો નંબરવાર પુરુષાર્થ અનુસાર જાણો છો. અહીંયા કોઈ સાધુ સંત વગેરે નથી સમજાવતા. અહીંયા અમે બાળકો બેહદના બાપ પાસે બેઠા છીએ. હવે અમારે પાછા જવાનું છે. પવિત્ર તો જરૂર બનવાનું છે આત્માને. એવું નહીં કે શરીર પણ અહીંયા પવિત્ર બનવાનું છે, નહીં.
આત્મા પવિત્ર બને છે. શરીર તો પવિત્ર ત્યારે બને જ્યારે પાંચ તત્વ પણ સતો પ્રધાન હોય. હવે તમારી આત્મા પુરુષાર્થ કરી પાવન બની રહી છે. ત્યાં આત્મા અને શરીર બંને પવિત્ર હોય છે. અહીંયા નથી હોઈ શકતા. આત્મા પવિત્ર બની જાય છે તો પછી જૂનું શરીર છોડે છે, ફરી નવા તત્વોથી નવું શરીર બને છે. તમે જાણો છો કે અમારી આત્મા બેહદના બાપને યાદ કરે છે કે નથી કરતી? આ તો દરેકને પોતાનાથી પૂછવાનું છે. ભણવાનો બધો આધાર છે યોગ પર. ભણવું તો સહજ છે, સમજી ગયા છે કે ચક્ર કેવી રીતે ફરે છે. મુખ્ય છે જ યાદની યાત્રા. આ અંદર ગુપ્ત છે, જોવામાં થોડી આવે છે. બાબા નથી કહી શકતા કે આ ખૂબ યાદ કરે છે કે ઓછું. હા, જ્ઞાનના માટે બતાવી શકશે કે આ જ્ઞાનમાં ખૂબ તેજ છે. યાદનું તો કંઈ જોવામાં નથી આવતું. જ્ઞાન મુખથી બોલવામાં આવે છે, યાદ તો અજપા જાપ છે. બાબા કહે છે જાપ અક્ષર ભક્તિ માર્ગનો છે. જાપ એટલે કોઈનું નામ જપવું. અહીંયા તો આત્માએ પોતાના બાપને યાદ કરવાના છે. તમે જાણો છો અમે બાપને યાદ કરતા કરતા પવિત્ર બનતા બનતા મુક્તિધામ શાંતિધામમાં જઈને પહોંચીશું. એવું નહીં કે ડ્રામાથી મુક્ત થઈ જઈશું. મુક્તિનો અર્થ છે દુઃખથી મુક્ત થવું. શાંતિધામ જઈ પછી સુખધામમાં આવશે. પવિત્ર જે બને છે તે સુખ ભોગવે છે. અપવિત્ર મનુષ્ય એમની ખિદમત કરે છે, સેવા કરે છે. પવિત્રની મહિમા છે, એમાં જ મહેનત છે. આંખો ખૂબ ધોખો આપે છે, પડી જાય છે. નીચે ઉપર તો બધાએ થવું પડે છે. ગ્રહચારી બધાને લાગે છે. ભલે બાબા કહે, બાળકો પણ સમજાવી શકે છે. પછી કહે છે માતા ગુરુ જોઈએ, કારણ કે હવે માતા ગુરુની સિસ્ટમ ચાલે છે. આગળ બાબા કહે છે પિતાઓની હતી, હવે પહેલા પહેલા કળશ માતાઓને મળે છે. માતાઓ મેજોરિટીમાં છે, વધારે સંખ્યામાં છે. કુમારીઓ રાખી બાંધે છે પવિત્રતાના માટે. ભગવાન કહે છે કામ મહાશત્રુ છે, એના પર જીત મેળવો. રક્ષાબંધન પવિત્રતાની નિશાની છે. તે લોકો રાખડી બાંધે છે, પવિત્ર તો બનતા નથી. તે બધી છે આર્ટિફિશિયલ રાખી, એ બધી દેખાવની રાખડીઓ છે, કોઈ પાવન બનવાવાળા નથી. આમાં તો જ્ઞાન જોઈએ. અત્યારે તમે રાખડી બાંધો છો, અર્થ પણ સમજાવો છો. આ પ્રતિજ્ઞા કરાવે છે. જેમ શીખ લોકોને કંગન નિશાની હોય છે, પરંતુ પવિત્ર તો બનતા નથી. પતિતને પાવન બનાવવાવાળા સર્વના સદગતિ દાતા એક છે, તે પણ દેહધારી નથી. પાણીની ગંગા તો આ આંખોથી જોવામાં આવે છે. બાપ જે સદગતિ દાતા છે એમને આ આંખોથી નથી જોવામાં આવતા. બાબા કહે છે આત્માને કોઈ પણ જોઈ નથી શકતા કે તે શું વસ્તુ છે. કહે પણ છે અમારા શરીરમાં આત્મા છે, એને જોઈ છે? જોઈ છે? કહેશે નહીં. બીજી બધી વસ્તુ જેનું નામ છે તે જોવામાં જરૂર આવે છે. આત્માનું પણ નામ તો છે, કહે પણ છે ભ્રુકુટીની વચ્ચે ચમકે છે અજબ સિતારો, પરંતુ જોવામાં નથી આવતી. પરમાત્માને પણ યાદ કરે છે, જોવામાં કંઈ નહીં આવશે. લક્ષ્મીનારાયણને જોવામાં આવે છે આંખોથી, લિંગની ભલે પૂજા કરે છે, પરંતુ તે કોઈ યથાર્થ રીતે તો નથી ને. જોવા છતાં પણ જાણતા નથી પરમાત્મા શું, આ કોઈ નથી જાણી શકતા. આત્મા તો ખૂબ નાની બિંદી છે, જોવામાં નથી આવતી. ના આત્માને ન પરમાત્માને જોઈ શકાય છે, જાણી શકાય છે. અત્યારે તમે જાણો છો અમારા બાબા આવેલા છે આમનામાં, બ્રહ્મા બાબામાં. આ શરીરની પોતાની આત્મા પણ છે. પછી પરમપિતા પરમાત્મા કહે છે હું આમના રથ પર વિરાજમાન છું, એટલે બાપ દાદા કહો છો. હવે દાદાને તો આ આંખોથી જુઓ છો, બાપને તો નથી જોતાને. જાણો છો બાબા જ્ઞાનના સાગર છે.
તે આ શરીર દ્વારા અમને જ્ઞાન સંભળાવી રહ્યા છે. તે જ્ઞાનના સાગર પતિત પાવન છે. નિરાકાર રસ્તો કેવી રીતે બતાવે? પ્રેરણાથી તો કોઈ કામ નથી થતું. ભગવાન આવે છે, આ કોઈને પણ ખબર નથી. શિવ જયંતિ પણ મનાવે છે તો જરૂર અહીંયા આવતા હશે ને? તમે જાણો છો, અત્યારે તે અમને ભણાવી રહ્યા છે. બાબા આમાં આવીને ભણાવે છે. બાબાને પૂરી રીતે ન જાણવાને કારણે, ન ઓળખવાને કારણે, નિશ્ચય બુદ્ધિ ન હોવાને કારણે 8-10 વર્ષના પછી પણ ફારગતી આપી દે છે. માયા બિલકુલ જ આંધળા બનાવી દે છે. બાપના બની પછી છોડી દે છે તો પદ ભ્રષ્ટ થઈ જાય છે. હવે તમે ને બાળકોને બાપનો પરિચય મળ્યો છે તો બીજાઓને પણ આપવાનો છે. ઋષિ મુનિ વગેરે બધા નેતિ નેતિ કરતા ગયા. આગળ તમે પણ જાણતા નહીં હતા. અત્યારે તમે કહેશો હા અમે જાણીએ છીએ તો આસ્તિક થઈ ગયા. સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે આ પણ તમે જાણો છો. આખી દુનિયા અને તમે પોતે આ ભણતા પહેલા નાસ્તિક હતા. હવે બાપે સમજાવ્યું છે તો તમે કહો છો અમને પરમપિતા પરમાત્મા બાપે સમજાવ્યું છે, આસ્તિક બનાવ્યા છે. અમે રચતા અને રચનાના આદિ મધ્ય અંતને નથી જાણતા, જાણતા નહીં હતા. બાપ છે રચયિતા. બાપ જ સંગમ પર આવીને નવી દુનિયાની સ્થાપના પણ કરે છે અને જૂની દુનિયાનો વિનાશ પણ કરે છે. જૂની દુનિયાના વિનાશના માટે આ મહાભારત લડાઈ છે, જેના માટે સમજે છે. તે સમયે શ્રી કૃષ્ણ હતા. અત્યારે તમે સમજો છો નિરાકાર બાપ હતા, એમને જોવામાં નથી આવતા. શ્રી કૃષ્ણનું તો ચિત્ર છે, જોવામાં આવે છે. શિવને જોઈ નથી શકતા. શ્રી કૃષ્ણ તો છે સતયુગના પ્રિન્સ. તે જ ફીચર્સ ફરીથી હોઈ ન શકે. શ્રી કૃષ્ણ પણ ક્યારે કેવી રીતે આવ્યા આ પણ કોઈ નથી જાણતા. શ્રી કૃષ્ણને કંસની જેલમાં બતાવે છે. કંસ સતયુગમાં હતા શું? આ તો હોય કેવી રીતે શકે? કંસ અસુરને કહેવામાં આવે છે. આ સમયે આખી આસુરી સંપ્રદાય છે ને, એકબીજાને મારતા કાપતા રહે છે. દેવી દુનિયા હતી, આ ભૂલી ગયા છે. ઈશ્વરીય દેવી દુનિયા ઈશ્વરે સ્થાપન કરી. આ પણ તમારી બુદ્ધિમાં છે નંબરવાર પુરુષાર્થ અનુસાર. અત્યારે તમે છો ઈશ્વરીય પરિવાર, પછી ત્યાં હશો દેવી પરિવાર. આ સમયે ઈશ્વર તમને લાયક બનાવી રહ્યા છે સ્વર્ગના દેવી દેવતા બનાવવા. બાપ ભણાવી રહ્યા છે. આ સંગમ યુગને કોઈ પણ નથી જાણતા. કોઈ પણ શાસ્ત્રમાં આ પુરુષોત્તમ યુગની વાત નથી. પુરુષોત્તમ યુગ અર્થાત જ્યાં પુરુષોત્તમ બનવાનું હોય છે. સતયુગને કહેશે પુરુષોત્તમ યુગ. આ સમયે તો મનુષ્ય પુરુષોત્તમ નથી. આને તો કનિષ્ઠ તમો પ્રધાન કહીશું. આ બધી વાતો સિવાય તમારા બ્રાહ્મણોના બીજા કોઈ સમજી નથી શકતા. બાપ કહે છે, આ છે આસુરી ભ્રષ્ટાચારી દુનિયા. સતયુગમાં એવું કોઈ વાતાવરણ નથી હોતું. તે હતી શ્રેષ્ઠાચારી દુનિયા. એમના ચિત્ર છે બરોબર. આ શ્રેષ્ઠાચારી દુનિયાના માલિક હતા. ભારતના રાજાઓ થઈને ગયા છે જે પૂજાય છે. પૂજ્ય પવિત્ર હતા જે પછી ફરી પૂજારી બને. પૂજારી ભક્તિ માર્ગને, પૂજ્ય જ્ઞાન માર્ગને કહેવામાં આવે છે. પૂજ્યથી પૂજારી, પૂજારી પછી ફરી પૂજ્ય કેવી રીતે બને છે? આ પણ તમે જાણો છો. આ દુનિયામાં પૂજ્ય એક પણ હોઈ ન શકે. પૂજ્ય પરમપિતા પરમાત્મા અને દેવતાઓને જ કહેવામાં આવે છે. પરમપિતા પરમાત્મા છે બધાના પૂજ્ય. બધા ધર્મવાળા એમની પૂજા કરે છે. એમ બાપનો જન્મ અહીંયા જ ગાવામાં આવે છે. શિવ જયંતી છે ને, પરંતુ મનુષ્યોને કંઈ ખબર નથી કે એમનો જન્મ ભારતમાં હોય છે. આજકાલ તો શિવ જયંતીની હોલિડે પણ નથી કરતા, છુટ્ટી પણ નથી કરતા, રજા નથી આપતા. જયંતી મનાવો ન મનાવો તમારી મરજી, ઓફિશિયલ હોલિડે નથી. એ સમયે નહીં હતો, હવે તો છે. જે શિવ જયંતીને નથી માનતા તે તો પોતાના કામ પર ચાલ્યા જાય છે. ઘણા ધર્મ છે ને. સતયુગમાં એવી વાત હોતી નથી. ત્યાં આ વાતાવરણ જ નથી. સતયુગ છે જ નવી દુનિયા, એક ધર્મ. ત્યાં આ પણ ખબર નથી પડતી કે અમારા પાછળ ચંદ્રવંશી રાજ્ય હશે. અહીંયા તમે બધું જાણો છો. આ પાસ્ટ થઈ ગયા છે. સતયુગમાં તમે હશો ત્યાં કોણ કયા પાસ્ટને યાદ કરશો? પાસ્ટ તો થયું કળિયુગ. એની હિસ્ટ્રી જ્યોગ્રાફી સાંભળવાથી શું ફાયદો? અહીંયા તમે જાણો છો અમે બાબાની પાસે બેઠા છીએ. બાબા ટીચર પણ છે, સદગુરુ પણ છે. બાપ આવ્યા છે બધાની સદગતિ કરવા. બધી આત્માઓને જરૂર લઈ જશે. મનુષ્ય તો દેહ અભિમાનમાં આવીને કહે છે બધું માટીમાં મળી જવાનું છે. આ નથી સમજતા આત્માઓ તો ચાલી જશે, બાકી આ શરીર માટીના બનેલા છે. આ જૂનું શરીર ખતમ થઈ જશે. અમે આત્માઓ એક શરીર છોડી બીજું જઈને લઈએ છીએ. આ દુનિયામાં અમારો અંતિમ જન્મ છે. બધા પતિત છે. સદૈવ પાવન તો કોઈ રહી નથી શકતા. સતો રજો તમો થાય જ છે. તે લોકો તો કહી દે છે બધા ઈશ્વરના જ રૂપ છે. ઈશ્વરે પોતાના અનેક રૂપ બનાવ્યા છે ખેલપાલ કરવાના માટે. હિસાબ કિતાબ કંઈ નથી જાણતા, ન ખેલપાલ કરવાવાળાને જાણે છે. બાપ જ બેસીને વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી સમજાવે છે. ખેલમાં દરેકનો પાર્ટ અલગ અલગ છે. બધાની પોઝિશન અલગ અલગ છે. જે જેવી પોઝિશનવાળા હોય છે એની મહિમા થાય છે. આ બધી વાતો બાપ સંગમ પર જ સમજાવે છે. સતયુગમાં પછી સતયુગનો પાઠ ચાલશે, ત્યાં આ વાતો નહીં હશે. અહીંયા તમને સૃષ્ટિ ચક્રનું જ્ઞાન બુદ્ધિમાં ફરતું રહે છે. તમારું નામ જ છે સ્વદર્શન ચક્રધારી. લક્ષ્મી નારાયણને થોડી સ્વદર્શન ચક્ર આપવામાં આવે છે. આ છે જ અહીંયાના મૂળ વતનમાં માત્ર આત્માઓ રહે છે. સૂક્ષ્મ વતનમાં કંઈ નથી. મનુષ્ય, જાનવર, પશુ, પક્ષી વગેરે બધા અહીંયા હોય છે. સતયુગમાં મોર વગેરે બતાવે છે. એવું નહીં કે ત્યાં મોરના પંખ કાઢીને પહેરે છે. મોરને થોડી દુઃખ આપશે. એવું પણ નહીં કે મોરનું નીચે પડેલો પંખ તાજમાં લગાવશે. નહીં, તાજમાં પણ જૂઠી નિશાની આપી દીધી છે. ત્યાં ખૂબ બધી ખૂબસૂરત વસ્તુ હોય છે, સુંદર વસ્તુઓ હોય છે. ગંદી કોઈ વસ્તુનું નામ નિશાન નથી. એવી કોઈ વસ્તુ નથી હોતી જેને જોઈને ઘૃણા આવે, નફરત આવે. અહીંયા તો ઘૃણા આવે છે ને નફરત આવે છે. ત્યાં જાનવરોને પણ દુઃખ નથી હોતું. સતયુગ કેટલો ફર્સ્ટ ક્લાસ હશે. નામ જ છે સ્વર્ગ, હેવન, નવી દુનિયા. અહીંયા તો જૂની દુનિયામાં જુઓ, વરસાદને કારણે મકાન પડતા રહે છે, મનુષ્ય મરી જાય છે, અર્થક્વેક થશે, ધરતીકંપ થશે, બધા દબાઈને મરી જશે. સતયુગમાં ખૂબ થોડા હશે, પછી તે વૃદ્ધિને પામતા રહેશે. પહેલા સૂર્યવંશી હશે. જ્યારે દુનિયા 25% જૂની હશે તો પાછળથી ચંદ્રવંશી હશે. સતયુગ 1250 વર્ષ છે, તે છે 100% નવી દુનિયા, જ્યાં દેવી દેવતા રાજ્ય કરે છે. તમારામાં પણ આ વાતોને ભૂલી જાય છે. રાજધાની તો સ્થાપન થવાની જ છે. હાર્ટ ફેલ નથી થવાનું. પુરુષાર્થની વાત છે. બાપ બધા બાળકોને એક સમાન તદબીર એટલે કે પુરુષાર્થ કરાવે છે. તમે પોતાના માટે વિશ્વ પર સ્વર્ગની બાદશાહી સ્થાપન કરો છો. પોતાને જોવાનું છે, અમે શું બનીશું? અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. અમે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ પુરુષોત્તમ યુગમાં સ્વર્ગના દેવી દેવતા બનવાનું ભણતર ભણી સ્વયંને લાયક બનાવવાના છે. પુરુષાર્થમાં હાર્ટ ફેલ એટલે કે દિલ શિકસ્ત નથી થવાનું. બીજું, આ બેહદના ખેલમાં હરેક એક્ટરનો પાર્ટ અને પોઝિશન અલગ અલગ છે. જેવી જેની પોઝિશન તેવું એને માન મળે છે. આ બધું રહસ્ય સમજી વર્લ્ડની હિસ્ટ્રી જોગ્રાફીને સિમરણ કરી, યાદ કરી સ્વદર્શન ચક્રધારી બનવાનું છે. આજનું વરદાન, બાપની દરેક શ્રીમતનું પાલન કરવાવાળા સાચા સ્નેહી આશિક ભવ. જે બાળકો સદા એક બાપના સ્નેહમાં લવલીન રહે છે એમને બાપનો દરેક બોલ પ્યારો લાગે છે. ક્વેશ્ચન સમાપ્ત થઈ જાય છે.
પ્રશ્નાર્થ સમાપ્ત થઈ જાય છે. બ્રાહ્મણ જન્મનું ફાઉન્ડેશન, પાયો સ્નેહ છે. જે સ્નેહી આશિક આત્માઓ છે એમને બાપની શ્રીમત પાલન કરવામાં મુશ્કેલનો અનુભવ નથી થતો. સ્નેહના કારણે સદા આ ઉમંગ રહે છે કે બાબાને જે કહ્યું છે તે મારા માટે કહ્યું છે, મારે કરવાનું છે. સ્નેહી આત્માઓ મોટી દિલવાળી હોય છે, એટલે એના માટે દરેક મોટી વાત પણ નાની થઈ જાય છે. સ્લોગન છે, કોઈ પણ વાતને ફીલ કરવી, આ પણ ફેલની નિશાની છે. અવ્યક્ત ઇશારા: હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળા રૂપ બનાવો. જ્વાળા સ્વરૂપની સ્થિતિનો અનુભવ કરવાના માટે નિરંતર યાદની જ્વાલા પ્રજ્વલિત રહે. આની સહજ વિધિ છે, સદા પોતાને સારથી અને સાક્ષી સમજીને ચાલો. આત્મા આ રથની સારથી છે. આ સ્મૃતિ સ્વતઃ જ આ રથ એટલે કે દેહથી અથવા કોઈ પણ પ્રકારના દેહભાનથી ન્યારા બનાવી દે છે. સ્વયંને સારથી સમજવાથી સર્વ કર્મેન્દ્રિયો પોતાના કંટ્રોલમાં રહે છે. સૂક્ષ્મ શક્તિઓ, મન, બુદ્ધિ, સંસ્કાર પણ ઓર્ડર પ્રમાણે ચાલે છે. ઓમ શાંતિ.